મુન્દ્રા વિસ્તારમાં બોલેરો વાહનમાંથી સ્ક્રેપની ચોરી કરતી ટોળકી ઝડપાઈ. મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળેલ કે એક રાજસ્થાન પાર્સિંગની બોલેરો ગાડીમાં ચારેક માણસો મુન્દ્રા વિસ્તારમાં ચોરીનો માલ વેચાણ કરવા ફરે છે, જેથી વર્કઆઉટ કરી પંચો સાથે બાતમીવાળી જગ્યાએ લુણી ચાર રસ્તા ઉપર વોચ કરતા પોલીસે આ ગાડી ચેક કરતા તેમાંથી એલ્યુમિનિયમ તથા લોખંડના મિક્સ ભંગારના સ્ક્રેપનો જથ્થો હોય, જે અંગે ગાડીમાં બેઠેલ ચારેય ઈસમો ગફુર બાવલા ઉંમર વરસ 32, જુનેસ ઉર્ફે રોમન હકીમ પરીટ ઉંમર વરસ 20, અકબર હુસેન પરીટ ઉંમર વરસ 21, હાજી ભચુ નાગડા ઉંમર વરસ 21, નાની ચિરઈ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છવાળાની ઝીણવટભરી પૂછપરછ હાથ કરતા આ પકડાયેલ જથ્થો ચોરીનો હોવાની કેફિયત આપતા તે આધારે મુન્દ્રા મરીન પોલીસે આ ચારેય આરોપીઓની રૂપિયા 1,60,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. તેમજ બોલેરો જીપ કિંમત રૂપિયા 2,50,000ની પણ ધરપકડ કરી હતી અને ચારેય આરોપીઓના રિમાન્ડ મેળવવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.